હેલો ગાઈસ, આજે આપણે બનાવીશું મલાઈમાંથી દૂધનો હલવો બનાવીશું. એનું છે, એની અંદર આપણે ઠંડુ પાણી અંદર નાખીશું. આપણે બરફ, આપણે મલાઈ નાખી દઈશું અને એનું માખણ કાઢી લઈશું આપણે. આનાથી આપણે વલોવતા જઈશું. આ રીતે આપણે વલોવતા જઈશું તો બધું માખણ તરીને ઉપર આવી જશે. માખણ એકદમ તરીને ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે એક વાસણમાં છો. તો આપણે હવે એનું ઘી કાઢી લઈશું. લીધું છે, આપણે ધીમા શેક એકદમ ઘી થવા દઈશું. આપણું ઘી બનીને તૈયાર થઈ ગયું છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણું ઘી રેડી છે. તો હવે આપણે હલવો બનાવી લઈશું. અહીંયા મેં મલાઈ કાઢ્યું હતું, એ જ વાસણ લીધું છે. એની અંદર આપણે એક વાટકી દૂધ નાખી દઈશું. દૂધ ગરમ થઈ ગયું છે, તો આપણે મોરસ નાખી દઈશું. તમારે જેટલી મીઠાશ જોઈતી હોય એટલી મોરસ નાખી. હું અહીંયા કેસર નાખું છું. તમે કેસર ના નાખો તો તમે સ્કીપ કરી શકો છો. ઇલાયચી નાખી દઈશું આપણે. આપણે નાખીશું ડ્રાયફ્રૂટ અને દ્રાક્ષ. હવે નાખીશું આપણે જે મલાઈમાંથી કૂચા નીકળ્યા હતા એ આપણે એની અંદર નાખી દઈશું અને બરાબર મિક્સ કરી દૂધ બળી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરતા રહીશું. દૂધ બળી ગયું છે, તો આપણે હવે ગેસ બંધ કરી દઈશું. ત્યાંથી ગાર્નિશ કરી લઈશું. તૈયાર છે, જોઈ શકો છો તમે. તો તમને પ્લીઝ મારી વિડીયો ગમતી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.